ઘણા બધાને મેં ફોન કર્યા અમારી સમાજનાને, મેં કીધું આ સતુ ભુવાજી છે, મેં કીધું એમને આખા ભારતની માલપા વાઘરિયા વસનું વાઘરીનું મેં કીધું નામ રોશન કર્યું.
હમ.
મેં કીધું ગમે એ દીકરાનું ગમે એ શબ્દ બોલે, મોટો બોલ મારે ગયા ધૂણતા ધૂણતા ત્યારે એમ બોલે કે ઝહલા વાઘરીનું ધર્મ હો, તો એ એ વાઘરીનું નામ મેં કીધું ઊંચું જાય કે તમારો બાપ મેં કીધું હેઠું જાય? તો કે ભાઈ આપણું નામ તો સતુ ભુવાને તો કરોડો લમન કરવા જોઈએ કે એને નામ એટલું રોશન કર્યું.
હા એમ.
તો મેં કીધું ખોટું કે હાસું? તો એ કે ખાસું. તો સતુ ભુવા હું તમને યાર બે હાથ જોડીને પગે લાગુ કે આવી આ આ એક છે ને એ હરામીના પેટનો છે ને એની કીધું ભાઈ તમે મેં કીધું આ શું લીધું ને આ ઉપાડો લીધો?
હા હા. હમ.
મેં કીધું તમે તો સમાજ નોખો કર્યો ને મેં કીધું એ તો વાઘરીનું નામ લેશો, તું તો દેવી પૂજક છો. મેં કીધું એ ભાઈ એ છે ને એ જે તમારે વાત કરતો ને એને વાઘરીથી નફરત છે, સમજ્યા?
હા.
તે મેં કીધું એ તો વાઘરીનું નામ લીધું તો વાઘરી અરે તો તારે કઈ નાતો નથી, તો એ તો વાઘરીનું નામ લો, તો અમે વાઘરી તો આખી સમાજ સેવી, તું તો એક જ દેવી પૂજક છો, એ દેવી પૂજક તો કોઈ અમે સેવી જ નહીં.
બરાબર. હમ.
મેં કીધું દેવી પૂજક તો એક અક્ષર છે કે દેવી પૂજક એટલે દેવીનો કોઈ પૂજક હોય એ એક દેવી પૂજક. આ હરી
હા એમ કાંઈ વાંધો નહીં, બધું થઈ છે. તમે એને સમજાવો થોડો રજો ફોન બોન કરીને.
અરે હું ભગવાન તમને એમ કરું કે એ હરામીના પેટના ને ગમે એટલા વીડિયા બનાવે ગમે કરે એ અમારી કોમનો નથી, તમ તારે આખો સમાજ અમે તમારે હારે સેવી. મેં કીધું એમના કાને એક કહી દઉં ને એટલે બસ પૂરું થઈ જાય, બાકી આખો સમાજ અમે તમારી સાથે છે અને તમે અમારી સમાજનું રામ રોશન કર્યું છે, તમે કોઈ ખરાબ નથી કર્યું.
કાંઈ કાંઈ વાંધો નહીં, તમે ફોન બોન કરો ને સમજાવો ને આવો એક દી હું આવો.
અરે ભગવાન યાર એમાં જરૂર એમાં ના નહીં, તમારા માટે માથું ઉયું જાય ને તો કુરબાનથી એમાં ના નહીં. રણશીંગા વાગે સુતા જાગે કાયર ભાગે કામ પડે ધક ધકતી ધરવા અક્ષર લડવા મરદ કસુંબલ રંગ સડે તેથી મરદ કસુંબલ રંગ સડે. આવો તો રંગ છે ને આવું
બસ બધું આવી ગયું આમાં, બસ તમે આટલો આકલો કર્યો, હવે લડી લઈશું.
એમાં આમ જો બીજું નો આવે એમાં.
એ વાઘરિયા વંશની મેલડી છું. એ ઝાલા વાઘરીની ગાંડી દેવ છું. એ માળના.